ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા મુજબ ધાર્મિક માહિતી આપવા માટે ફરીથી આજ આપણે આગળ રજૂ થયા. તો શિવજીની માહિતી આપ્યા પછી ગઈકાલે અમે રુદ્રાક્ષ વિશેની જે માહિતી આપી, 1થી લઈ અને 14 મુખી સુધીના રુદ્રાક્ષ વિશેની પૂરેપૂરી માહિતી, કઈ રાશિવાળાએ કેટલા મુખી રુદ્રાક્ષ પહેરવાથી ફાયદો થાય તેના વિશેની માહિતી આપની આગળ રજૂ કરી. એથી આગળ મિત્રો આજે અમે વિચાર કરી અને આપણે બધાના આસ્થાના પ્રતીક અને ભગવાન ભોળાનાથના મોટામાં મોટા સ્થાન એવા કે જે હિન્દુ સનાતન ધર્મની અંદર સૌથી મોટા કહેવામાં આવે એવા બારે બાર જ્યોતિર્લિંગ વિશેની માહિતી આજે આપણે આગળ રજૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આમ તો એના શ્લોક વિશેની વાત કરીએ તો સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈનમ મહાકાલમ ઓમકાલમ મમલેશ્વરમ પારનમ વેદનાથમ ચ દાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ્વરમ નાગેશ્વરમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમીતટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મલે તુ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેનર સપ્ત જન્મ કૃતમ પાપમ હમરન વિનશ્યતિ. એટલે કે આ બારે બાર જ્યોતિર્લિંગનું નામ માત્ર લેવાથી 7 જન્મના કરેલા કોઈ પણ પ્રકારના પાપ હોય તો એનો નાશ થઈ જાય, એનો વિનાશ થઈ જાય. એવી બારે બાર જ્યોતિર્લિંગની માહિતી મિત્રો આજે તમારી આગળ અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં જ્યોતિર્લિંગમાં જેનું નામ આવે એ સૌરાષ્ટ્રની અંદર બિરાજમાન સોમનાથ મહાદેવ છે. અને સોમનાથ મહાદેવથી તો આપણે બધા વ્યક્તિઓ પરિચિત જ હોય, તો આ ગુજરાતની અંદર આવેલું અને સૌથી પહેલું જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે કે જેનું સોમનાથ મહાદેવ નામ છે. બીજા નંબરના જ્યોતિર્લિંગની વાત કરીએ તો બીજા નંબરનું જ્યોતિર્લિંગ એટલે કે મલ્લિકાઅર્જુન મહાદેવ. આ મલ્લિકાઅર્જુન નામના મહાદેવનું મંદિર આંધ્રપ્રદેશમાં આવેલું છે અને કૃષ્ણ નદીના કિનારે અને શ્રીશૈલ પર્વતની ઉપર બિરાજમાન ભગવાન ભોળાનાથનું જે મહાશિવલિંગ છે કે જે જ્યોતિર્લિંગ રૂપે બીજા જ્યોતિર્લિંગ રૂપે પૂજાય છે, તેનું નામ મલ્લિકાઅર્જુન છે. ત્રીજા નંબરના જ્યોતિર્લિંગની વાત કરીએ મિત્રો તો ત્રીજા નંબરનું જ્યોતિર્લિંગ એટલે કે મહાકાલેશ્વર. આ મહાકાલેશ્વર એ મધ્યપ્રદેશમાં શિપ્રા નદીના કિનારે આવેલું છે અને તેને ત્રીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવામાં આવે. મહાકાલેશ્વર પછીના શિવલિંગ અને જ્યોતિર્લિંગ એટલે કે ઓમકારેશ્વર મહાદેવની વાત કરીએ તો ઓમકારેશ્વર મહાદેવ એ મધ્યપ્રદેશમાં માલાવાસ નામના ક્ષેત્રની અંદર બિરાજમાન છે, જેનું નામ ઓમકારેશ્વર મહાદેવ છે અને તે ચોથા નંબરના જ્યોતિર્લિંગ તરીકે પૂજાયમાન છે. એથી આગળ મિત્રો પાંચમા જ્યોતિર્લિંગની તમને વાત કરીએ તો પાંચમું જ્યોતિર્લિંગ એટલે કે જેને વેદનાથ મહાદેવ કહેવામાં આવ્યા. વેદનાથ મહાદેવનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ વેદનાથ મહાદેવ એ ઝારખંડની અંદર અને દેવધર નામના વિસ્તારની અંદર બિરાજમાન એ વૈદ્યનાથ નામના મહાદેવ છે કે જે પાંચમા નંબરના જ્યોતિર્લિંગમાં પૂજાય છે અને ભક્તો ત્યાં બહુ ભીડમાં જાય છે અને શ્રાવણ મહિનામાં ત્યાં ઉપાસના અને પૂજાપાઠ બહુ કરવામાં આવે. છઠ્ઠા નંબરના શિવલિંગની મિત્રો વાત કરીએ તો છઠ્ઠા નંબરના શિવલિંગ કે જેનું નામ ભીમાશંકર મહાદેવ કહેવામાં આવ્યું છે, એ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રની અંદર પૂના શહેરની બાજુમાં આવેલા છે અને એ મહારાષ્ટ્રની અંદર જ બિરાજમાન છે અને એ શિવલિંગનું નામ, જ્યોતિર્લિંગનું નામ ભીમાશંકર કહેવામાં આવ્યું. એનાથી આગળ મિત્રો સાતમા નંબરના શિવલિંગ એટલે કે રામેશ્વર મહાદેવ, જે બધાએ નામ પણ સાંભળ્યું હોય એવા રામેશ્વર મહાદેવ તામિલનાડુના સૌથી છેલ્લા બિંદુ એટલે કે જ્યાં તામિલનાડુની હદ પૂરી થાય ત્યાં બિરાજમાન છે. તે રામેશ્વર ભગવાનના રૂપે જ્યોતિર્લિંગ રૂપે ત્યાં પૂજાય છે. રામેશ્વરથી આગળ આઠમા નંબરના જ્યોતિર્લિંગ કે જેનું નામ પણ બધાએ સાંભળ્યું હોય તે નાગેશ્વર મહાદેવ છે અને તે નાગેશ્વર મહાદેવ આપણા ગુજરાતની અંદર દ્વારકા ક્ષેત્રની બાજુમાં બિરાજમાન છે અને ફક્ત દ્વારકાથી 17 કિલોમીટરના અંતરે જઈએ તો નાગેશ્વર જ્યોતિર્લિંગની ત્યાં સ્થાપના છે. ત્યાં પણ ઘણા બધા ભક્તો દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. નાગેશ્વરથી આગળ મિત્રો નવમા નંબરના શિવલિંગની વાત કરીએ તો નવમા નંબરના શિવલિંગનું નામ છે કાશી વિશ્વનાથ. આ કાશી વિશ્વનાથ ઉત્તર પ્રદેશના વારાણસીમાં ગંગા નદીના કિનારે બિરાજમાન ભગવાન કે જે જ્યોતિર્લિંગનું નામ કાશી વિશ્વનાથ કહેવામાં આવ્યું. કાશી વિશ્વનાથનું પણ શિવપુરાણની અંદર બહુ મહાત્મય બતાવવામાં આવ્યું છે. અને મિત્રો આપણે આગળ જે આ બારે બાર જ્યોતિર્લિંગની અમે માહિતી રજૂ કરીએ તેનો પૂરેપૂરો વિસ્તારથી માહિતી જોતી હોય તો શિવપુરાણની અંદર બધું એ બધું એકો એક જ્યોતિર્લિંગની સ્થાપના ક્યારે થઈ, કઈ રીતે થઈ તેની બધી માહિતી શિવપુરાણની અંદર આપવામાં આવી છે. તો દસમા નંબરના જ્યોતિર્લિંગની વાત કરીએ તો દસમા નંબરના જ્યોતિર્લિંગનું નામ છે ત્ર્યંબકેશ્વર મહાદેવ. અને ત્ર્યંબકેશ્વર મહાદેવ એટલે કે મહારાષ્ટ્રના નાસિક પાસે ગોદાવરી નદીના કિનારે બિરાજમાન જ્યોતિર્લિંગ એટલે કે એનું નામ ત્ર્યંબકેશ્વર કહેવામાં આવ્યું અને તે દસમા જ્યોતિર્લિંગ રૂપે પૂજાય છે. એથી આગળ 11મા જ્યોતિર્લિંગ કે જેનું નામ કેદારનાથ છે, તે કેદારનાથ ઉત્તરાખંડે અલખનંદા નદીના કિનારે બિરાજમાન છે કે જે 11મા જ્યોતિર્લિંગ તરીકે કેદારનાથના રૂપે પૂજાય છે. અને 12મા અને છેલ્લા જ્યોતિર્લિંગ એટલે કે ધૂણેશ્વર, એ ધૂણેશ્વર મહારાષ્ટ્રના સંભાજીનગરમાં દૌલતાબાદની બાજુમાં આવેલું એ પણ જ્યોતિર્લિંગ 12મું જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. મિત્રો આ બારે બાર જ્યોતિર્લિંગનું શિવપુરાણની અંદર બહુ મહાત્મય બતાવવામાં આવ્યું છે. અને એક હિન્દુ સનાતન ધર્મની માન્યતા પ્રમાણે તો કોઈ પણ વ્યક્તિ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરેલો હોય તો એ પૂરેપૂરું પુણ્યની પ્રાપ્તિ કરે. એનાથી થયેલા જાણતા અજાણતા કોઈ પણ પ્રકારના પાપ હોય તો એ પાપના નાશ ભગવાન ભોળાનાથ કરી નાખે એવો નિયમ છે. પરંતુ જો બારે બાર જ્યોતિર્લિંગે મિત્રો અત્યારના સમય પ્રમાણે ના પહોંચી શકીએ તો કોઈ પણ એક બે જ્યોતિર્લિંગના દર્શન અવશ્ય કરવા જોઈએ, કારણ કે જ્યોતિર્લિંગ ત્યાં ભગવાન શિવજી સ્વયંભૂ બિરાજમાન હોય છે અને જ્યોતિર્લિંગના દર્શન કરવાથી આપને પાપમાંથી મુક્તિ મળે અને પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. આજે જ્યોતિર્લિંગના તમને નામ આપ્યા તે બારે બાર જ્યોતિર્લિંગનું નામ લઈ અને કદાચ આપણા ગામના શિવાલયની અંદર બિરાજમાન શિવલિંગની ઉપર દૂધ અથવા જલથી જો અભિષેક કરવામાં આવે તો પણ બારે બાર જ્યોતિર્લિંગનો અભિષેક કર્યો હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. મિત્રો, કદાચ આ બારે બાર જ્યોતિર્લિંગના નામ ના આવડે તો જેટલા જ્યોતિર્લિંગના નામ આવડતા હોય તેના નામ લઈ અને ભગવાન શિવજીને દૂધ, પાણી અથવા તો શેરડીના રસનો અભિષેક કરવો જોઈએ. હારોહાર શિવજીનો મહાન મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્ર પણ બોલતું જવું જોઈએ મિત્રો. અને આ શ્રાવણ મહિનામાં બને એટલા પુણ્યનું ભાથું બાંધવું જોઈએ. શ્રાવણ મહિનો એટલે 12 મહિને એક આવતો એક મહિનો છે અને શિવજીને પ્રિય મહિનો છે. આ મહિનામાં શિવજીની ઉપાસના, જપ, તપ અને સાધના જે કંઈ કરીએ તેનું અનેક ગણું ફળ શિવજી આપણને આપે છે. તો આવા શિવજીના શ્રાવણ મહિનાની અંદર આ બારે બાર જ્યોતિર્લિંગ વિશેની માહિતી મિત્રો આપની આગળ રજૂ કરી. આવી માહિતી અમે હંમેશા માટે આપની આગળ રજૂ કરવાની મહેનત કરીએ છીએ અને અગાઉ પણ જેમ કીધું તે જ રીતે હંમેશા માટે પૂરેપૂરી સાચી માહિતી મેળવી અને આપણી આગળ રજૂ કરવાની અમે મહેનત કરીએ. અમારી રીતના બનાવેલી કોઈ માહિતી અમે રજૂ નથી કરતા. જે કંઈ અમે અરે બોલવું હોય તેનું પહેલાં અમે પ્રૂફ લઈ અને પછી જ બોલવાની કોશિશ કરીએ છીએ, જેથી કરી અને કોઈ પણ વ્યક્તિઓના મનમાં શંકા કે કુશંકા ના ઊભી થાય. આ જે કંઈ 12 જ્યોતિર્લિંગની માહિતી આપી મિત્રો તે શિવપુરાણની અંદર બતાવેલી જ્યોતિર્લિંગની માહિતી આપેલી છે. જો આની વધુ માહિતી જોઈએ તો શિવપુરાણમાં પૂરેપૂરી માહિતી રજૂ કરવામાં આવી, તે એકવાર વાંચવા જેવો ગ્રંથ છે. એમાં પણ ખાસ કરી અને શ્રાવણ મહિનામાં શિવપુરાણ વાંચવું અથવા તો સાંભળવું એ બહુ પુણ્યનું કામ કહેવામાં આવ્યું છે. ક્યાંય પણ જ્યોતિર્લિંગમાં મિત્રો ના પહોંચી શકીએ તો આપણા ગામને આ શિવાલયે જઈ અને ભગવાન શિવજીની ઓમ નમઃ શિવાય અને જ્યોતિર્લિંગના નામ લઈ અને અભિષેક કરવો જોઈએ. આનાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય. આવી ને આવી મિત્રો માહિતી હંમેશા માટે અમે આપની આગળ રજૂ કરતા રહીએ છીએ. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. મિત્રો, તમારા એક સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં પણ ઘણો વધારો થાય, અમારા ઉત્સાહમાં પણ ઘણો વધારો થાય અને એ વધારા થકી આજે હંમેશા માટે અમે આપની આગળ સાચી માહિતી રજૂ કરવાના પ્રયત્નો કરતા રહીએ છીએ મિત્રો. તો અમારા આનંદમાં વધારો કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા સભ્ય બનજો. અમારા સભ્ય બનવાથી અમારી ચેનલ દ્વારા રોજ માટે અવનવા ધાર્મિક વિડીયો આપની આગળ રજૂ કરવામાં આવે. એની હારોહાર મિત્રો, એક વિડીયામાં હંમેશા માટેનું પંચાંગ આપની આગળ રજૂ કરીએ. એ પંચાંગમાં આજની તિથિ, તારીખ અને વાર આપને કહીએ, આજે જન્મેલા બાળકની રાશિ કહીએ અને આજના દિવસનું જે કંઈ મહાત્મય હોય તે મહાત્મય પણ અમે આપની આગળ રજૂ કરવાની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ મિત્રો. તો આવી માહિતીથી જો તમને પૂરેપૂરો સંતોષ થતો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી અને બીજા મિત્રોને પણ આ ચેનલ વિશેની માહિતી આપજો. હંમેશા માટે અમારી હારે જોડાયેલા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.